નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અષાઢી બીજ નિમિત્તે જે પીપળી જે મેળો ભરાય છે ત્યાં આપણે અત્યારે હાજર છીએ અને ત્યાં પીપળીથી લઈ અને અખિયાણા ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અત્યારે આપણે ત્યાં લાઈવ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને માલવણ ચોકડી જે આપણે પોલીસ સ્ટેશનનો આખો કાફલો અત્યારે ટ્રાફિકનું અહીંયા આયોજન કરી રહ્યું છે. અને તમે જોઈ રહ્યા છો કે આ અત્યારે જે અમારો કેમેરામેન તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છે તે પીપળી ગામના નહીં, પરંતુ પીપળી ગામથી 3 કિલોમીટર દૂર જે અખિયાણા ગામ આવેલું છે, અખિયાણા ગામને બધું ટ્રાફિક જામ છે, 3 કિલોમીટર દૂર જામ છે. તમે સમજી શકો છો કે જો 3 કિલોમીટર દૂર જો આ ટ્રાફિક જામ સર્જાયો હોય તો પછી જે ટ્રાફિક જે અંદર પીપળી ગામ છે ત્યાં અંદર કેટલું ટ્રાફિક હશે. તમે જુઓ, હું મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે 4-4, 5-5 કિલોમીટર સુધી રોડ ઉપર પણ એટલું ટ્રાફિક જામ સર્જાયું છે અને પીપળી ગામ અંદર પણ એટલું બધું ટ્રાફિક જામ સર્જાયું છે કે જે અંદર લોકો અંદર આવી શકતા નથી, અંદરથી લોકો બહાર નથી આવી શકતા. અને જે આપણે પીપળી ગામ જે અત્યારે અખિયાણા ગામ, અખિયાણા ચોકડી પાસે ઊભા છે, અખિયાણા ચોકડી અત્યારે એટલી બધી ગાડીઓ જે લોકો બહાર પાર્કિંગમાં મૂકીને અહીંથી ચાલીને જવા મજબૂર થયા છે. અહીંયા કને 15 દિવસે એક વખત આવો અષાઢી બીજ કે પૂનમે આટલી બધી પબ્લિક દર્શનાર્થે આવે છે, પણ અહીંયા કોઈ પણ જાતનું જે ઓલું આયોજન કહેવાય કે આયોજન કરવામાં આવતું નથી અને દર વખતે આવી રીતે ને આવી રીતે અહીંયા કને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને અહીંયા નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. પીપળી ગામ જવાનો રસ્તો પણ એટલો બિસ્માર છે કે લોકો ત્યાંથી જવું પણ અત્યારે મુશ્કેલ બને. અને અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકો જે છે એ અહીંયા ટ્રાફિકમાં અટવાયા છે. અને આ માલવણ ચોકડી સુધી આજે તમે મારી પાછળ જે ગાડીઓની લાઈન જોઈ રહ્યા છો તે માલવણ ચોકડી સુધી ટ્રાફિક જામ સર્જાયો છે. અને જે પાછળના ભાગમાં આપણે વાત કરીએ તો જે ટ્રાફિક જામ છે તે ધર્મજ ચોકડી સુધી સર્જાયો છે અને લોકો પોતાની ગાડીઓ, બાઇકો, રિક્ષાઓ અહીંયા કને અખિયાણા ચોકડી પાસે મૂકી અને અહીંયાથી 3 કિલોમીટર ચાલી અને પીપળી દર્શન કરવા માટે જાય છે. પીપળી આપણે રામદેવ પીરનું પ્રખ્યાત મંદિર આવેલું છે અને રામદેવ પીરના દર્શનાર્થે લોકો અહીંયા કને દર્શન કરવા માટે જાય છે. હું મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે તમને ચારે બાજુના દ્રશ્યો એક વખત ફરીથી બતાવે કે આપણી ચારે બાજુ કેટલું ટ્રાફિક જામ સર્જાયું છે. અને જે તમે મારી પાછળ જે પોલીસના જવાનો જોઈ રહ્યા છો તે એક સવારથી જ તમે મારી પાછળ જે પોલીસના દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ જે જવાનનો કાફલો જોઈ રહ્યા છો, એ બપોરથી જ અહીંયા ટ્રાફિકનું જે છે નિયમન કરે છે. આજે બપોરથી એક જ ધારા તે અહીંયા કને ટ્રાફિકનું નિયમન કરે છે અને ગાડીઓવાળાને અંદર જવા માટે રોકે છે અને ટ્રાફિક જે વધારે લાંબુ ના સર્જાય તે માટે અહીંયા કને મહેનત કરી રહ્યા છે. તમે મારી પાછળ જે લોકો પણ જોઈ રહ્યા છો તો પોતાની ગાડીઓ અહીંયા મૂકી અને ચાલીને અહીંથી પીપળી જવા માટે રવાના થઈ રહ્યા છે અને 3 કિલોમીટર 3 કિલોમીટર દૂર રીતે અહીંયા પીપળી દર્શન કરવા માટે જાય છે અને ઘણા બધા લોકો અહીંયા કને લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીંયા કને ભક્તો જે છે એ અષાઢી બીજ નિમિત્તે અહીંયા કને દર્શન કરવા માટે આવે છે. આજ સવારથી જ અહીંયા કને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અહીંયા કને આપણે ટ્રાફિક જામની વાત કરીએ તો અંદર આપણે જ્યારે પૂછવામાં આવ્યું તો પીપળી ગામની અંદર પણ જે પાછળ રેલવે ક્રોસ આવેલો છે ત્યાં કને પણ એટલી બધી ગાડીઓ અને બાઇકો ટ્રાફિક અહીંયા કને ટ્રાફિકમાં સલવાયા છે. અને જે લોકો બપોરથી અંદર ઘૂસી ગયા છે, જે બપોરથી અંદર છે તેમને હજુ બહાર નીકળવું મુશ્કેલ છે, એટલું બધું ટ્રાફિક જામ સર્જાયું છે. તમે મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે હોટલ તે પાછળ સુધી જે લોકો છે અહીંયા તો પોતાના વાહન મૂકી અને અંદર જે રામદેવ પીરનું મંદિર આવેલું છે ત્યાં કને દર્શન કરવા માટે ચાલીને જાય છે, કારણ કે અહીંયા કને તેમની સાધન લઈ જવામાં બહુ જ ટ્રાફિક જામ દ્રશ્યો સર્જાય છે. એટલે પોલીસ જે જવાનો છે અત્યારે કોઈ પણ વાહનને અંદર પ્રવેશ આપતા નથી અને અહીંયા કનેથી જ બધા બહારથી જ બધા વાહનો બહાર પાર્કિંગ કરાવે છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કેટલા બધા લોકો જે છે તે દર્શન કરવા માટે આવી રહ્યા છે. कितने घंटे लाइन में हो? कितने घंटे से लाइन में हो? 1 घंटे से. આ ધીમે ધીમે લાઈન ચાલુ છે, છતાં પણ ડ્રાઈવર મિત્રો, જે મોટી ગાડી જે લાઈનના ડ્રાઈવર મિત્રો છે એક એક કલાકથી અહીંયા લાઈનમાં છે અને હજુ આ ટ્રાફિક જામના દ્રશ્યો અહીં સર્જાયેલા જ છે. હજુ કેટલી વાર 1 કલાક સુધી અહીંયા ટ્રાફિકમાં આવી રીતના આવી જ રહેશે ત્યારે એ રોડ ઉપર બહાર નીકળી શકશે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે અત્યારે હાલમાં એક એમ્બ્યુલન્સ પણ અહીંયા આવી રહી છે અને એમ્બ્યુલન્સ પણ અહીંયા ટ્રાફિકમાં સલવાતી હતી એવું મને લાગેલું છે. જુઓ તમે અત્યારે આ જે એમ્બ્યુલન્સ વાહન છે તે પણ અત્યારે ટ્રાફિકમાંથી બહાર નીકળે છે. કે જે પોલીસ જવાનો છે તે ટ્રાફિક વધારે ના સર્જાય એ માટે મહેનત કરી રહ્યા છે. આવીને આવી લાઈવ અપડેટ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારા વિડીયોને શેર કરો. અને જે લોકો અમારા વિડીયો જોવે છે છતાં અમને ફોલો નથી કરતા તે મિત્રો વધારેથી વધારે અમારી ચેનલને ફોલો કરાવો. તમારા ફોલોથી અમને હિંમત મળે છે અને અમે આગળ વધીએ છીએ. જો એક ફોલો તમે કરી શકો તો બહુ સારી વસ્તુ છે, એટલે ફોલો કરો એટલે અમને પણ જઝ્બો મળે કે અમે આવા નવા ન્યૂઝ અપડેટ તમારા માટે લાવતા રહીએ. વધારે અપડેટ માટે અમે થોડીક વાર રહીને જો અમને એવું બાઇક કે એવું કંઈ મળે તો અમે અંદર જવાની કોશિશ કરીએ છીએ અને તમને અંદરના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરશું. જય હિન્દ.